પંચમહાલ ઘોઘંબાના રણજીતનગરમાં GFL કંપનીમાં ગેસ લીકેજનો મામલો. આજુબાજુના સ્થાનિકોએ ગેસ લીકેજને લઈ આક્રોશ વ્યક્ત કર્યો. કંપનીમાં વારંવાર ગેસ લીકેજ થતાં સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો. GFL કંપનીમાં તપાસ ચાલશે ત્યાં સુધી પ્રોડક્શન રહેશે બંધ. ઘોઘંબાના રણજીતનગર ખાતે આવેલ GFL કંપનીમાં ફરી ગેસ લીકેજની ઘટના. ગેસ લીકેજ થતાં દૂર દૂર સુધી ધુમાડાના ગોટેગોટા જોવા મળ્યા. વીસ દિવસ પહેલા જ ગેસ લીકેજની ઘટનામાં બેના મોત થયા હતા અને આજે ફરી એકવાર ગેસ લીકેજની ઘટના સામે આવતા ચકચાર મચી. પ્લાન્ટમાં ફરી એકવાર ગેસ લીકેજ થયો. એક બોઇલરમાંથી ગેસ લીક થતાં કંપનીના કર્મચારીઓમાં ભારે દોડધામ મચી. સ્થાનિક લોકો રોષે ભરાયા હતા અને રોડ જામ કરી GFL બંધ કરોના નારા લાગ્યા હતા. વીસ દિવસ પહેલા થયેલ ગેસ લીકેજ દુર્ઘટનામાં ઈજાગ્રસ્ત વડોદરાની ખાનગી હોસ્પિટલમાં ગઈકાલે અન્ય એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જેને લઈ અગાઉની ઘટનામાં કુલ ત્રણ લોકોના મોત નીપજતા સ્થાનિક લોકો રોષે ભરાયા હતા. Bureau report, Jamavat Gujarat.
Ghoghamba તાલુકામાં રણજીતનગર ગામે આવેલી ગુજરાત ફ્લોરો કેમિકલ્સ કંપની તારીખ નવ નવના રોજ એક મોટો બ્લાસ્ટ થયો હતો. તે વખતે પણ લગભગ એકસો આઠ એમ્બ્યુલન્સ સો જેટલી આવેલી, પ્રાઇવેટ પણ એમ્બ્યુલન્સો કેટલી આવી અને કેટલી જાનહાનિ થઈ એ અગાઉનો કોઈ આંકડો મળ્યો નથી, પરંતુ અમને અંદાજિત આંકડો જાણવા બહાર મળ્યો છે કે પચાસથી પંચોતેર જણા લોકો મૃત્યુ પામ્યા છે. ત્યારબાદ ફરી આજે નવી દુર્ઘટના આજે સર્જાઈ છે અને આ જે દુર્ઘટના સર્જાઈ એમાં એટલો બધો ધુમાડો, એટલો બધો ગેસ ઉડ્યો છે કે જીતપુરા ગામની અંદર એ ગોટરે ગોટારા ઉડાય છે અને ત્યાંના લોકોને આંખોમાં બળતા થાય, ઉલટીઓ થાય, વામિટો થાય, ફેફસાની અંદર શ્વાસ ના લેવાય, ઝાડા ઉલટી આવા કેસો ચાલી રહ્યા છે, જે અત્યારે એમ્બ્યુલન્સમાં સરકારી દવાખાને પોતે પોતાની રીતે લઈ જઈ રહ્યા છે. આ કંપની એ ભોપાલ જેવી પરિસ્થિતિ પેદાનું નિર્માણ કરે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આવી દુર્ઘટનાઓ તો વારંવાર કેટલી બનતી રહે બની છે, ભવિષ્યમાં પણ બનતી રહેશે અને આ જો ઘટનાઓ આ રીતે બન્યા કરશે તો આ બાજુની પ્રજા જે જીવવું બહુ મુશ્કેલ છે.
રણજીતનગર ગામની અંદર જે GFL કંપની આવી છે એ અવારનવાર અનેક અનેક ઘટનાઓ, એવી દુર્ઘટનાઓ બની રહી છે, જેથી આજુબાજુ વિસ્તારની અંદર જે માનવ પ્રજા વતી વસી રહી છે, જે અમારા પશુ પક્ષીઓ છે, જે અમારે જીવન ગુજરાવા માટે ગાય ભેંસો છે, એને નુકસાન થઈ રહ્યું છે. અમારી ઘણી બધી બહેનોને અમારે વિધવા મતલબ કે બાળકો નથી રહી રહ્યા, એવી અનેક ઘટનાઓ બની રહી છે. અને આની અંદર અવારનવાર એક મહિનાથી નાનો નાનો ગેસ લીકેજ થઈ રહ્યો છે. અંદરના કર્મચારીઓ જે કામદારો છે અમને આ ફરિયાદો જણાવી રહ્યા છે અને અમે એક જાગૃત નાગરિકે આ અવાજ ઉઠાવવા માટે આવ્યા છે. આજની જે ઘટના બની છે એની અંદર પાંચસોથી છસો લોકોનો આટલા વિસ્તારની અંદર હોસ્પિટલની અંદર એડમિટ કરવામાં આવ્યા છે, જે લોકોને આજે રણજીતનગર પીએચસીની અંદર, સીએચસીની અંદર મોકલવામાં આવ્યા છે. અમુકને વધારે સારવાર હાથે ઘોઘા, હાલોલ કે પછી વડોદરા સુધી પણ ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. કંપની અવારનવાર આવી ઘટનાઓ દબાવી દેવામાં આવે છે અને આજે અમારો અવાજ દબાવવાનો અમુક નેતાઓ જે કરી રહ્યા છે એમને પણ આજે આ મીડિયાના માધ્યમથી ખુલ્લી ચેલેન્જ આપીએ છીએ કે આવનાર દિવસની અંદર જો અને આજે જ આ કંપનીનું નિરાકરણ બંધ નહીં કરો તો આવનાર દિવસની અંદર અમારા અમારા પરિવાર સાથે, અમારા ઢોર ઢાકર સાથે આ કંપનીને તાળું મારીને બંધ કરીશું.
ભાઈ, ઘટના આજે એવી બની છે કે ભાઈ જીએફએલમાં આજે પણ ગેસ લીક થયો છે. આના મહિના પહેલાં પણ બ્લાસ્ટ થયો હતો સાહેબ, ઘણા લોકો મરી ગયા છે. આ જીએફએલ કંપની એ આ વિસ્તાર માટે એક માનવ બોમ્બ સમાન છે. અમારી એક જ માંગ છે કે ભાઈ આ જીએફએલ કંપની બંધ થવી જોઈએ અને માનવવધનો ગુનો આ કંપનીના વહીવટી સંચાલકો તરફ દાખલ થવો જોઈએ, અમારી માંગ છે.
કંપનીવાળાની એવું હતું કે પ્લાન્ટ બંધ કરવો, આમ કરવું, જે મતલબ બહાર લોકોની જે રજૂઆત હતી, પણ એ સંદર્ભે અમે અમારી ઇન્ક્વાયરી પ્રમાણે ફેક્ટરી ઇન્સ્પેક્ટર તરીકે અમારી જે ફેક્ટરીના કાયદામાં જોગવાઈ છે એ હેઠળ અમારી ડિટેલ ઇન્ક્વાયરી અહીંયા પ્લાન્ટની અંદર ન થાય ત્યાં સુધી ઉત્પાદન પ્રક્રિયા નહીં કરવાની સૂચના આપી દીધી છે, રાઇટિંગમાં આપી દીધી છે. એટલે એ હવે જ્યાં સુધી ઇન્ક્વાયરી નહીં પતે ત્યાં સુધી ઉત્પાદન પ્રક્રિયા નહીં થાય. આમાં આર થર્ટી ટુ એ લોકોનું જે રિએક્ટર છે, એસસીએફસી પ્લાન્ટનું ડી સેક્શનનું રિએક્ટર, એ રિએક્ટરની ઉપર પાઇપલાઇનમાંથી લીકેજ થયું છે એવી સૂચના છે. હજુ ત્યાં જઈ શકાયું નથી, કેમ કે ત્યાં જવું અત્યારે જોખમકારક છે. એટલે ત્યાં જવાશે, જોઈશું ત્યારે ખબર પડશે કે ડિટેલ શું થયું છે.